નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વર્તમાન દિવસોમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. એક વિડીયો ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે, તેમાં દાવો કરવામાં આવ્યો છે કે જાણીતા ત્યારે મિત્રો એનિમેટ શોધ ત્યારે સિમ્પસન છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વૈશ્વિક ઇન્ટરનેટ બંધી ત્યારે ભવિષ્યવાણી કરી હતી. જોકે વિડીયોમાં બતાવ્યું છે કે એક વિશાળ શાર્ક સમુદ્ર નીચે વિછાવેલી ત્યારે ઇન્ટરનેટ કેબલને કાપી નાખે છે અને આ વિડીયોમાં કહેવામાં આવ્યું છે કે આ ઘટના સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થશે, જેનો સંબંધ ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પના ત્યારે રાષ્ટ્રપતિ પદના શપથ ગ્રહણ સાથે છે. પણ હકીકત એ છે કે ટ્રમ્પનું શપથ ગ્રહણ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નક્કી થયું છે, જેમાં આ દાવાની સત્યતા પર ત્યારે સવાલ પણ ઉઠી રહ્યા છે. વિશેષોનો ત્યારે પરફેક્ટ ચેકિંગ સંસ્થાનું કહેવું છે કે આ વિડીયો સંપૂર્ણ સંપાદિત છે અને ધ સિમ્પલિસ્ટ ત્યારે ક્યારે પણ આ આવી ભવિષ્યવાણી કરી નથી. ઉલ્લેખનીય છે કે the Simpsons પોતાના ત્યારે વ્યંગ અને કાલ્પનિક ભવિષ્યવાણીઓ માટે જાણીતા છે, પણ આ ત્યારે વિડીયોમાં ત્યારે બતાવેલા દ્રશ્યોની ત્યારે કોઈપણ સત્તાવાર કડી સાથે મળતી ખાતું નથી. ઉલ્લેખનીય છે કે સોશિયલ મીડિયા પર ફેક અને સનસનીખેજ સામગ્રી ઝડપી ફેલાય છે અને આ વિડીયો પણ દસ ત્યારે વિશ્વની યાત અને ડોનાલ્ડ ટ્રમ્પના ત્યારે રાજનીતિક પ્રભાવ સાથે જોડી છે અને જોવામાં આવે છે, જેનાથી આ વધુ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. આ સાથે ઇન્ટરનેટ બંધી જેવી કાલ્પનિક સ્થિતિને પણ લોકોને જ્ઞાનસ્તર વધારી દીધી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.